આજે ગુજરાતના સૌથી ફેમસ સિંગરોમાં ગમન સાંથલનું નામ સૌથી ટોપ ઉપર આવે છે. ગમન સાંથલના સોંગ્સ ઉપર મિલિયન્સમાં વ્યૂઝ આવે છે અને ખૂબ જ લક્ઝરી લાઈફ તેઓ આજના સમયમાં જીવી રહ્યા છે. આજે ગુજરાતમાં કોઈ એવો માણસ નથી જે ગમન સાંથલને ન ઓળખતો હોય અને તેના ગીતો પણ ન સાંભળ્યા હોય. પણ શરૂઆતથી જ આવું ન હતું. શરૂઆતમાં તો ગમન સાંથલને પોતાનું ભણતર પણ છોડી દેવું પડ્યું હતું. પણ કેમ? ચાલો આજના વિડીયોમાં સમજી લઈએ પૂરી સ્ટોરી. શરૂઆતના સમયમાં જ્યારે ગમન સાંથલ 10મા ધોરણમાં હતા ત્યારે તેમના પિતાજીને ધંધામાં દેવું થતાં તેમણે પોતાનું ભણતર છોડી દેવું પડ્યું. પછીથી તેઓ પોતાની ફેમિલી સહિત અમદાવાદ જતા રહે છે, જ્યાં જઈને તેઓ એક ડ્રાઈવર તરીકેની અને ફાઇનાન્સની કંપનીમાં જોબ કરે છે. ત્યાં તેમનો પગાર લગભગ 2000 રૂપિયાથી 3000 રૂપિયા જ હતો. ગમન સાંથલ અમદાવાદમાં ખૂબ જ મહેનત કરે છે અને દુર્ભાગ્યવશ ત્યાં જ તેમના પિતા પણ અવસાન પામે છે. પછીથી તેઓ પોતાના ગામ સાંથલ પાછા આવે છે. એકવાર તેમને ત્યાં કુળદેવી માતા લાખણેજનો પ્રસંગ હતો. ત્યાં તેમના મિત્રોના ફોર્સ કરવાથી સૌ પ્રથમવાર તેઓ સ્ટેજ ઉપર ગાવા ચડ્યા હતા. આ સૌ પ્રથમવાર તેઓ કોઈ સ્ટેજ ઉપર ગાવા ચડ્યા હતા, માટે તેમને ખૂબ જ